નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો માટે અગત્યની માહિતી લઈને આવ્યો છું. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યની આશા આશા બહેનો છો અને આશા ફેસિલિટર છો તો તમારા માટે અગત્યના ન્યૂઝ છે. દિવાળી પહેલાં અગત્યની માહિતી લઈને આવ્યો છું, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી આ ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી કારીગર ટેડાગર ભરતી અને આંગણવાડી બાબતે હરેક અપડેટ આપણી ચેનલ પર વાત કરવામાં આવશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરવી છે આશા વર્કરો અને આશા ફેસિલિટર બહેનો માટે સ્પેશિયલી. મિત્રો, તો મિત્રો હાલમાં ગુજરાત રાજ્યના અનેક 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 જિલ્લાઓમાં આશા આશા ફેસિલિટર અને આશા બહેનો ઉગ્ર વિરોધ કરી રહી છે, કારણ કે આશા આશા જે બહેનો છે તેઓ માંગ કરી રહ્યા છે, કેટલાક પ્રશ્નો માંગ કરી રહ્યા છે. આશા બહેનો કહી રહી છે કે અમને પગારમાં જે બે હજાર પગાર છે તે વધારીને વધારો કરવામાં આવે. જેવી રીતે આંગણવાડી કારીગર ટેડાગર બહેનોનો વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાત હાઈકોર્ટે જે પગાર વધારી આપે તો દસ હજાર ચારસો પગાર વધારી આપે, તો તેવી જ રીતે આંગણવાડી આશા વર્ક આંગણવાડી આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને પણ પગારમાં વધારો કરી આપે, સાથે સાથે તેમને ઓનલાઈન કામગીરીથી મુક્તિ આપે, સમાન કામ સમાન વેતન આપે અને વર્ગ ચારમાં જ સમાવેશ કરવામાં આવે. આ તમામ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. મિત્રો મિત્રો હાલમાં ગુજરાત રાજ્યના રાજ્યમાં હરેક જિલ્લાઓમાં આંગણવાડી આશા વર્કરો અને આશા ફેસિલિટર બહેનો, જેમ કે પાટણ હોય, જુનાગઢ હોય, પછી અન્ય કોઈ આણંદ જિલ્લો હોય, સાણંદ જિલ્લો હોય, તમામે તમામ જિલ્લાઓ આશા વર્કર બે આશા વર્કર આશા વર્કર સાથે આશા ફેસિલિટર બહેનો જે ઉગ્ર વિરોધ કરી રહી છે. તો મિત્રો, મળતી માહિતી મુજબ જે જે આંગણવાડી આંગણવાડી કાર્યકર હોય, જે આશા મહિલા સશક્તિકરણ જે ચંદ્રિકાબેન ચંદ્રિકાબેન સોલંકી છે, તેઓ કહી રહ્યા છે કે આશા આશા બહેનોને અને આશા ફેસિલિટરોને પગારમાં વધારો કરી આપે. જેવી રીતે આંગણવાડી કારીગર ટેડાગર બહેનોને દસ હજાર ચારસોનો વધારો કરી આપ્યો હતો, તેવી જ રીતે તેમને પગારમાં વધારો કરી આપે અને તેમને સૌપ્રથમ ઓનલાઈન કામગીરીથી ઓનલાઈન કામગીરી બંધ કરો, ઓનલાઈન કામગીરી મુક્તિ આપો, વર્ગ ચારમાં સમાવેશ કરાવો, તેમને કાયમી કરવામાં આવે. તો મિત્રો, તેમને હાલમાં જે પણ જે ઓનલાઈન ઓનલાઈન કામગીરી શરૂ છે તે ઓનલાઈન કામગીરી કરવા માટે પણ તેને નોટિસ આપવામાં આવી રહી છે. તેઓ કહી કે સરકાર કહી રહ્યા છે કે તે ઓનલાઈન કામ કરો, નહીં તો તમારે નોકરી માટે મુક્તિ નોકરી માટે છુટ્ટી આપવામાં આપવામાં આવશે એવું ચંદ્રિકાબેન સોલંકી કહી રહ્યા છે કે આંગણવાડી આશા વર્કરો અને આશા આશા વર્કરો અને આશા આશા વર્કરો સાથે સાથે આશા બહેનો છે મિત્રો, આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોને શોષણ કરી રહ્યા છે. બે હજાર રૂપિયામાં તેમને સમાન કામ કરી રહ્યા હોય છે. તેમને હજુ સુધી ટીબીના પૈસા હોય, અન્યથા મિત્રો કોરોના સમયગાળા દરમિયાન જેટલી જેટલી આશા બહેનો અને જેટલા આશા ફેસિલિટી કામ નથી કર્યું તેટલું બધું કામ તેમણે કર્યું છે મિત્રો. તેમણે અનેક જે યોજનાઓ છે બધી જ યોજનામાં તેઓ ભાગ લે છે. નાના નાના જે બાળકોનું હોય છે, જે સગર્ભા સ્ત્રીઓ છે તેમના માટે પણ આશા વર આશા બહેનો કામગીરી કરી રહી છે, પણ પરંતુ તેમને હજુ સુધી સમાન કામ સમાન વેતન મળી નથી રહ્યું મિત્રો. તેથી હાલમાં હરેક જગ્યાએ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો પોતાના પ્રશ્નોનો વિરોધ કરી રહ્યા છે. વર્ગ ચારમાં સમાવેશ કરવામાં આવે, ઓનલાઈન કામગીરી બંધ કરવામાં આવે, તેમને પણ વર્ગ ચારના વર્ગ ચારમાં સમાવેશ કરીને પગાર વધારો, જે હાલમાં ફક્ત બે હજાર પગાર વધારો મળી રહ્યો છે મિત્રો. તમે જાણો છો હાલની પરિસ્થિતિ જોતાં બે હજાર રૂપિયાનો પગાર શું કહી શકે, કારણ કે બે હજારમાં પણ મિત્રો તેમને કેટલીક ઝેરોક્ષો નીકાળવાનું કહે છે, મોબાઈલ ઉપર લાવવાનું કહે છે, મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરવાની છે, મોબાઈલ લાવવાનો પોતાના પોતાના ખર્ચે એવું કહી રહ્યા છે તે બે હજાર રૂપિયા પરવડતા નથી. તો તેઓ હારેક હાલમાં ભાઈ ગાંધીનગર ખાતે મિત્રો ગાંધીનગર ખાતે રેલી કાઢવામાં આવી હતી, આવેદનપત્રો આવેદનપત્રો અપાવી રહ્યા છે. દિવાળીના તહેવારોમાં હરેક જગ્યાએ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ આશા બહેનોને આશા ફેસિલિટર બહેનોને હજુ પણ ગાંધીનગર ખાતે આવેદનપત્રો આપી રહ્યા છે. તો મિત્રો હવે શું સરકાર જાગશે? શું આશા આશા બહેનોને આશા ફેસિલિટર પગારમાં વધારો કરશે કે નહીં કરે? તેમાં ઓનલાઈન કામગીરી મુક્તિ આપશે કે નહીં આપે? સમાન કામ સમાન વેતન કરી આપશે કે નહીં? વર્ગ ચારના વર્ગ ચારમાં સમાવેશ થશે કે નહીં? તો મિત્રો હવે દિવાળીના તહેવારમાં ચાર દિવસ બાકી છે. હવે જોવું શકે ચાર દિવસમાં શું સરકાર ગુજરાત રાજ્યને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા કંઈ નિર્ણય લેવામાં આવે છે કે નહીં આવતો મિત્રો, એ તો ફક્ત ચાર દિવસમાં દિવાળીના સમય અંતર્ગત એમને પણ ખુશ કરવા માટે, કારણ કે આગામી સમયમાં વિધાનસભા ચૂંટણી આવી રહી છે, તે અંદાજે પણ જે ગુજરાત રાજ્ય સરકાર પોતાનો જે નિર્ણય સુનાવી શકે છે મિત્રો. હવે જોયું જણાશે શું નિર્ણય લેવામાં આવે છે. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.